ધોરણ:9, વિષય: યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ તેર, ખોખો, ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ. પ્રશ્ન એક, ખોખોની રમતમાં સૌપ્રથમ નિયમો કઈ સંસ્થાએ ઘડ્યા હતા? જવાબ, દક્ષિણ જીમખાના. પ્રશ્ન બે, ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ ચોરસમાં બેસે છે? જવાબ, આઠ. પ્રશ્ન ત્રણ, ખોખોની રમતમાં ચોક પ્રદેશમાં કયો નિયમ લાગુ પડતો નથી? જવાબ, મોં ફેરવવા સંબંધી. પ્રશ્ન ચાર, ડબલ ચેન કેટલા ગાળાની રમત છે? જવાબ, બે. પ્રશ્ન પાંચ, ખોખોની રમતમાં દાવ લેવા માટે કેટલા ખેલાડીઓ મેદાનમાં પ્રવેશે છે? જવાબ, ત્રણ. પ્રશ્ન છ, સિંગલ ચેનમાં ખેલાડી એક ખૂંટથી બીજા ખૂંટ તરફ કઈ રીતે દોડે છે? જવાબ, સર્પાકાર. પ્રશ્ન સાત, ખોખોની રમતમાં લાકડાના કેટલા ખૂંટની જરૂરિયાત હોય છે? જવાબ, બે. પ્રશ્ન આઠ, પ્રાચીન સમયમાં ભારતના કયા રાજ્યમાં ખોખોની રમત ખૂબ જ પ્રચલિત હતી? જવાબ, મહારાષ્ટ્ર. પ્રશ્ન નવ, પ્રાચીન સમયમાં ખોખોની રમતને કયા નામે ઓળખવામાં આવતી? જવાબ, ચિરોઈટ. પ્રશ્ન દસ, ગુજરાતના કયા જિલ્લાઓનું ખોખોની રમતમાં સારું પ્રભુત્વ છે? જવાબ, ખેડા, પંચમહાલ અને કચ્છ. પ્રશ્ન અગિયાર, હાલમાં ખોખોની રમત કયા રાજ્યમાં અત્યંત પ્રચલિત છે? જવાબ, ગુજરાત. પ્રશ્ન બાર, કઈ સાલમાં પુણે દક્ષિણ જીમખાનાએ ખોખોની રમતના નિયમો બનાવ્યા હતા? જવાબ, ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં. પ્રશ્ન તેર, કઈ સાલમાં સૌપ્રથમ એસએએફ એ કયા શહેરમાં ખોખોની રમતમાં આયોજન કર્યું હતું? જવાબ, ઈસવીસન ઓગણીસો ને સત્યાસીમાં. પ્રશ્ન ચૌદ, ઈસવીસન ઓગણીસો સત્યાસીમાં સૌપ્રથમ એસએએફ એ કયા શહેરમાં ખોખોની રમતનું આયોજન કર્યું હતું?
જવાબ કોલકાતામાં. પ્રશ્ન પંદર, હાલમાં ભારતમાં ખોખોની રમતનું નિયમન કોણ કરે છે? જવાબ અખિલ ભારત ખોખો ફેડરેશન. પ્રશ્ન સોળ, ખોખોની રમતમાં વપરાતા ખૂંટનો વ્યાસ કેટલા સેમી હોય છે? જવાબ દસથી અગિયાર. પ્રશ્ન સત્તર, ખોખોની રમતમાં જુનિયર ભાઈઓ માટેની મુક્ત પ્રદેશ કેટલા મીટરનો હોય છે? જવાબ એક પોઈન્ટ પચાસ મીટર. પ્રશ્ન અઢાર, ખોખોની રમતમાં મેદાન કઈ દિશામાં દોરવામાં આવે છે? જવાબ પૂર્વ પશ્ચિમ. પ્રશ્ન ઓગણીસ, ખોખોની રમતમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ બાર. પ્રશ્ન વીસ, ખોખોની રમતમાં જુનિયર ખેલાડીઓ માટે વિરામ સહિતનો રમત રમવાનો કુલ સમય કેટલો હોય છે? જવાબ નવ ત્રણ નવ, પાંચ મિનિટ વિરામ, નવ ત્રણ નવ બરાબર સુડતાલીસ મિનિટ. પ્રશ્ન એકવીસ, ખોખોની રમતમાં ડૂક મારવી કૌશલ્ય કયા પક્ષનું છે? જવાબ મારનાર પક્ષનું. પ્રશ્ન બાવીસ, ખોખોની સ્પર્ધા દરમિયાન બંને ટુકડીની ચાર વારીનો સમય કેટલો હોય? જવાબ છત્રીસ મિનિટ. પ્રશ્ન ત્રેવીસ, ખોખોની રમત દરમિયાન રમનાર પક્ષનો ખેલાડી મેદાનની બહાર નીકળી જાય તો શું થાય? જવાબ આઉટ. પ્રશ્ન ચોવીસ, ખોખોની મેદાનમાં કેટલી ગલીઓ હોય છે? જવાબ આઠ. પ્રશ્ન પચીસ, ખોખોની રમતમાં નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય રમનાર પક્ષનું છે? જવાબ ગોળ રમત. પ્રશ્ન છવ્વીસ, જુનિયર ભાઈઓ માટેના ખોખોના મેદાનની બાજુઓની લંબાઈ કેટલી હોય છે? જવાબ સત્યાવીસ મીટર. પ્રશ્ન સત્યાવીસ, ખોખોની રમતમાં મારનાર રમનાર ખેલાડીને કઈ રીતે આઉટ કરી શકે? જવાબ હાથ વડે સ્પર્શ કરીને. પ્રશ્ન અઠ્યાવીસ, ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય મારનાર કૌંસમાં પકડનારનું કૌશલ્ય છે? જવાબ જજમેન્ટ કો.
પ્રશ્ન ઓગણત્રીસ, ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય રમનારનું કૌશલ્ય છે? જવાબ પલટી મારવી. પ્રશ્ન ત્રીસ, ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય રમનારનું કૌશલ્ય નથી? જવાબ ડાઈવ મારવી. પ્રશ્ન એકત્રીસ, ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય મારનાર પક્ષનું નથી? જવાબ પલટી મારવી. પ્રશ્ન બત્રીસ, ખોખોના મેદાનની લંબાઈ કેટલા મીટરની હોય છે? જવાબ ઓગણત્રીસ મીટર. પ્રશ્ન તેત્રીસ, ખોખોના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? જવાબ સોળ મીટર. પ્રશ્ન ચોત્રીસ, ખોખોના મેદાનમાં બે સ્તંભ ખૂંટ વચ્ચે કેટલું અંતર હોય છે? જવાબ બાવીસ ત્રેવીસ પોઈન્ટ પચાસ મીટર. પ્રશ્ન પાંત્રીસ, ખોખોની રમતમાં એક ટુકડીમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ નવ. પ્રશ્ન છત્રીસ, જુનિયર ભાઈઓ માટેના મેદાનની અંતરેખાની લંબાઈ કેટલી હોય છે? જવાબ સોળ મીટર. પ્રશ્ન સાડત્રીસ, ખોખોની રમતમાં જુનિયર ભાઈઓ બહેનો માટે પ્રત્યેક વારીનો શું સમય હોય છે? જવાબ નવ મિનિટ. પ્રશ્ન અડત્રીસ, ખોખોની રમતમાં બે દાવ વચ્ચે વિરામનો સમય કેટલો આપવામાં આવે છે? જવાબ પાંચ મિનિટ. પ્રશ્ન ઓગણચાલીસ, ખોખોની રમતમાં જુનિયર ભાઈઓ બહેનો માટે બે વારી વચ્ચે વિરામનો સમય કેટલો હોય છે? જવાબ ત્રણ મિનિટ. પ્રશ્ન ચાલીસ, બે સ્તંભ ખૂંટની વચ્ચે ત્રેવીસ પોઈન્ટ પચાસ મીટર ગુણ્યા ત્રીસ સેન્ટીમીટર લંબાઈ લંબચોરસ પટ્ટાને શું કહે છે? જવાબ મધ્યપાટી. પ્રશ્ન એકતાલીસ, સ્તંભ રેખા અને અંતરેખાથી બનતા સોળ મીટર ગુણ્યા બે પોઈન્ટ પંચોતેર મીટર લંબચોરસ પ્રદેશને શું કહે છે? જવાબ મુક્ત પ્રદેશ. પ્રશ્ન બેતાલીસ, ખોખોના મેદાનમાં કયા પ્રદેશમાં રમત દરમિયાન મોં ફેરવવા સંબંધી નિયમ લાગુ પડતો નથી? જવાબ મુક્ત પ્રદેશમાં. પ્રશ્ન તેતાલીસ, ખોખોની રમત દરમિયાન સ્તંભ ખૂંટ ઉપર પકડનાર ખેલાડી કયા કૌશલ્યથી રમનાર ખેલાડીને બાદ અથવા આઉટ કરી શકે છે? જવાબ ડૂક મારવી. પ્રશ્ન ચુમ્માલીસ, ખોખોની રમતમાં પકડનાર ખેલાડી શાની બહાર જશે તો દિશા લેવા સંબંધી નિયમ લાગુ પડશે? જવાબ, મુક્ત પ્રદેશની. પ્રશ્ન પિસ્તાલીસ, ખોખોની રમતમાં રમનાર ખેલાડી ક્યાંથી મેદાનમાં પ્રવેશ કરે છે? જવાબ, એક જ બાજુની અધરેખા પરથી. પ્રશ્ન છેતાલીસ, ખોખોની રમતની શરૂઆત કેવી રીતે થાય છે? જવાબ, સિક્કા ઉછાળથી. પ્રશ્ન સુડતાલીસ, ખોખોના મેદાનમાં ચોરસ કેટલા માપનું હોય છે? જવાબ, ત્રીસ બાય ત્રીસ સેન્ટીમીટર. પ્રશ્ન અડતાલીસ, ખોખોમાં રમનાર ખેલાડીને ખૂંટ છોડાવી માર કરવા માટે કયું કૌશલ્ય પ્રયોજાય છે? જવાબ, જજમેન્ટ ખો. પ્રશ્ન ઓગણપચાસ, ખોખોમાં રમનાર ખેલાડી થાકે છે ત્યારે એકાગ્રતાથી શાંત ચિત્તે કઈ રમત રમવાની શરૂઆત કરે છે? જવાબ, ડબલ ચેન. પ્રશ્ન પચાસ, જજમેન્ટ ખો ક્યાં અપાય છે? જવાબ, ખૂંટ પાસેથી પહેલી આડી પાટીએ બેઠેલ ખેલાડીને. પ્રશ્ન એકાવન, ખોખોની રમતમાં ખો મેળવવા કઈ દિશામાં જાય છે? જવાબ, ઊભા થતાં પ્રથમ જે દિશા તરફ મોં ફેરવે છે તે દિશામાં. પ્રશ્ન બાવન, સિંગલ ચેન કૌશલ્ય કેવી રીતે રમાય છે? જવાબ, એક બારી છોડીને. પ્રશ્ન ત્રેપન, ડબલ ચેન કૌશલ્ય કેવી રીતે રમાય છે? જવાબ, બે બારી છોડીને. પ્રશ્ન ચોપન, ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય મારનાર કૌંસમાં પકડનાર પક્ષનું છે? જવાબ, ખો આપવી. પ્રશ્ન પંચાવન, ખોખોની રમતમાં નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય રમનાર પક્ષનું છે? જવાબ, સિંગલ ચેન. પ્રશ્ન છપ્પન, ખોખોની રમતમાં નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય મારનાર કૌંસમાં પકડનાર પક્ષનું છે? જવાબ, પિસ્તાળીસ અંશના ખૂણે માર કરવો. પ્રશ્ન સત્તાવન, ખોખોની રમતમાં નીચેના કૌશલ્ય નીચેનામાંથી કયું કૌશલ્ય રમનાર પક્ષનું છે? જવાબ ડબલ ચેન. પ્રશ્ન અઠ્ઠાવન, ખોખોની રમતમાં નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય મારનાર કૌંસમાં પકડનાર પક્ષનું નથી? જવાબ પલટી મારવી. પ્રશ્ન ઓગણસાઠ, ખોખોની રમતમાં નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય રમનાર પક્ષનું નથી? જવાબ જજમેન્ટ ખો. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.